કડવું છેતાલીસમું. અનિરુદ્ધ તે જાગીને પેખે, ભુવનની ઓરડા દેખે, કોણ કારણ અમને લાવ્યા હો? ચિત્રલેખા બોલે શિરનામી, તમને લાવી છું હું જાણી, ઓખાને કરો પર પ્રાણી, વર વરવાને અરથ હો, તમને લાવ્યા હો. નારી ધન્ય દીશો છો કુંવારી, કન્યા પરણું તો થાય છે અન્યાય, કેમ પરણું હો અસુર નંદની હો. કડવું સુડતાલીસ. બાણાસુરની નગરીમાં ગડગડિયા નિશાન રે, એણે રે શબ્દે અનિરુદ્ધ જાગ્યા રે. જાગ્યા જાગ્યા જાદવરાય જુગતીથી દેખે, આ તો ન હોય અમારી નગરી, ન હોય પેખે રે, ન અસુરના માળિયા રે, અમારું ન હોય ગામ રે, ન હોય કનકની દ્વારિકા રે, ન હોય અમારી વાડી રે, અમે રમતા દહાડી રે, ન હોય ન હોય. પુષ્ય કનકનો ઢોલિયો રે, અહીંયા નાદ ઘણા વાગે, રણતુર્ક ઘણેરા ગાજે રે, ન હોય શંખ શબ્દ સોહામણો રે. મને કોઈ રાંડી લાવી રે, મારી દ્વારકાને છોડાવી રે, કઈ ભૂમિ મારે મુજને ભોળાવ્યો રે. આ ઊંચા ઊંચા માળ લોઢે ચડ્યા કમાળ રે, રત્નાગર સિંહ નથી ગાજતો. ચિત્રલેખા બોલી વળગી રે, તમે જોઈને દેશો ગાળ રે, આવ્યા છો તો આ કન્યા સુખે વરો રે. ત્યારે અનિરુદ્ધ બોલ્યો વાત, મૂછે ઘાલી હાથ, જાણી જોઈને જાગ ગળીમાં કેમ બોલ્યો રે. મારો વળવો જુગજીવન પ્રદ્યુમ્નનો તન રે, તે માટે નહીં પરણું દૈત્યની દીકરી રે. ચિત્રલેખા બોલી વાત રે, ઢાંકી રાખો તમારી જાત રે, હમણાં વાતો કાઢીશ વળવા તણી રે. સનકાસુરને મારી રે, સોળ હજાર લાવ્યા નારી રે, તમે સમજો મન મારે, તારા બાપે એક નથી પરણી રે. એકે લગ્ને નવ વરિયા રે, નવ પૂછ્યા કુળને પડ્યા રે, જાત ભાત કોઈની પૂછી નહીં રે. તારા બાપની જે ફોઈ અર્જુન સંન્યાસીને ગઈ રે, મૂળો કાઢીને બોલે એવું છે નહીં રે. તેણે વાયો વૃંદાવનમાં વંશ, જેને માર્યો મામો કંસ રે. ધાવતા માસી મારી પૂતના રે રે, ધાવતા મારી માસી રે, કરી કંસની દાસી રે, કુળની વાત કહેતી નથી રે. તારો વળવો માખણનો ચોર, ચાર્યા વૃંદાવનમાં ઢોર રે, છાશ ઘીમાં તો ઉછર્યો સત્રાજીતને કાજે રે, મણી લેવા ગયા મહારાજ રે, ત્યાંથી પરણી લાવ્યા જાંબુવંતી રીછડી રે. લાંબા નખને ટૂંકા કેસ રે, વરવો દિશે વેશ રે, ભૂંડા મુખડા છુંજા ઉપર શું મોહી રહ્યા રે. કહો તો વાત વધાવી કહીએ, નિકર અહીંથી છાના રહીએ રે. પૂછો છો તો કન્યાનું કુળ સાંભળો રે. તારો વળવો જુગજીવન, એનો વળવો કૈલાસનો રાજન રે, ઓખાની માળી તો ઉમિયા સતી રે. હિમાચળની ભાણેજ રે, ગણપતિ તેનો વીર રે, ઉમિયાની અર્ધાંગેથી ઓખા ઉપજી રે. તારો વળવો જુગજીવન, એનો વળવો બળીરાજન, એક સમય બળિયાએ યજ્ઞ માંડ્યો રે, બળીરાય યજ્ઞનો અધિકારી, તારો વળવો ભિખારી રે, સાડા ત્રણ ડગલા માટે કર જોડી રે.
આટલી વડાઈ શાને કરો છો? એના બાપની ભૂમિમાં રહો છો. કરમહીનના કપાળમાં કોઈ ચોડે નહીં કંકુરે. કહો તો વાત વધારી કહીએ, નીકર અહીંથી છાના રહીએ. આવ્યા છો તો આ કન્યા સુખે વરો રે. કડવું અડતાલીસમું. અનિરુદ્ધ વળવો કોપ્યો, ક્યાં ગઈ મારી ગદાઈ? બે જણના મારી કરું કડકાઈ. તમો જાણ્યું અહીંયા લાવી કર્યું ભલેરું કામ. તમને બે જણને મારી ઉડી જાઉં દ્વારકા ગામ. ઓખા ત્યારે થરથર ધ્રુજે વેગે આવી આડી. મારા પિયુજીને હું મનાવું, તું લાવી તે તારો પાળ રે. કડવું ઓગણપચાસ. મારા સોરઠિયા સુજાણ મળ્યા મને મેલશોમાં, મારા જીવનના જીવન પ્રાણ મળ્યા મને મેલશોમાં, મારા હૈયા કેરા હાર મળ્યા મને મેલશોમાં, સાસુડીના જાયા મળ્યા મને મેલશોમાં, સ્વપ્ને સિદ્ધ ઝાલ્યો તો હાથ ચાલો તો કાઢું પ્રાણ મળ્યા મને મેલશોમાં. ત્યારે અનિરુદ્ધ બોલ્યા વાળ, સાંભળ સુંદરી, એ અબળાને નાખ્યા બોલ અમસુલડી. મારા વળવાની વાત કાઢી જે વઢી, ત્યારે ઓખા બોલી વાત એ છે દાસલડી. કૌભાંડની તે આ પગની ખાસલડી. ત્યારે અનિરુદ્ધ બોલ્યા વાળ, હવે હું તને નહીં વરું. તમે ગાળો દીધી સાર, મારું વેર વાળ્યું ખરું. ચિત્રલેખા બોલી વાળ, ગાળો દીધી સહી, તમે બે જણા છો એક પરણાવું સહી. પ્રણાવીને પેર સઘળી મેં લહી, મને મળ્યા નારદ મુનિ વિદ્યા શીખવી. ત્યારે ઓખા બોલી વાણ, હવે વાત શેની? પરણાવ માળિયા માય રાજકુંવરી નાની. કડવું પચાસમું. માળિયામાં મિથ્યા અગ્નિ પ્રગટ કીધી રે, માળિયામાં દેવતા સાક્ષી લીધા રે, માળિયામાં નારદ તુંબર વાય રે, માળિયામાં કળશ ચોરી બંધાય રે. ચિત્રલેખા પહેલું મંગળ વર્તાય રે, પહેલે મંગળ સાસા દાન અપાય રે. ચિત્રલેખા આપે છે કરની મુદ્રિકાય રે, દાન લે છે કૃષ્ણ તણો સંતાન રે. માળિયામાં બીજું મંગળ વર્તાય રે, બીજે મંગળ સાસા દાન અપાય રે. ચિત્રલેખા આપે છે સોળ શણગાર રે, દાન લે છે કૃષ્ણા તણો સંતાન રે. માળિયામાં ત્રીજું મંગળ વર્તાય રે, ત્રીજે મંગળ સાસા દાન અપાય રે. ચિત્રલેખા આપે નવસરહાર રે, દાન લે છે કૃષ્ણ તણો કુમાર રે. માળિયામાં ચોથું મંગળ વર્તાય રે, ચોથે મંગળ શેના શેના દાન અપાય રે. ચિત્રલેખા આપે છે ગાયોના દાન રે, દાન લે છે કૃષ્ણ તણો સંતાન રે. માળિયામાં સમય વર્તે સાવધાન રે, માળિયામાં આરોગ્ય કંસાર રે. માળિયામાં ચાર સૌભાગ્યવતી તેડાવો રે, ઓખાબાઈને સૌભાગ્યવતી કહી બોલાવો રે. માળિયામાં ઓખા અનિરુદ્ધ પરણી ઉઠ્યા રે, માળિયામાં ત્યાં તો સૌને એ મેરું થાય રે.